ફૂણને ચડાવતો તો એવું થયું ને એટલે.
હા, ફૂલ તો ફૂલ ચડાવતો હતો, મોટર બહુ ફાડતો હતો.
હા
અને આમ પાછું અહીંયા આમ આગળ જા, અહીંયા ઓલા કાળા લીટા ને એવું બધું ડોકમાં પાછળ.
હા,
તમે તો જોવો એટલે તમને ખબર પડે.
હા, એટલે એને
હમણાં ખબર પડી જશે.
તમારે નરેન્દ્રભાઈ કેટલો ટાઈમ થયો છે આ કરો?
તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. અમે આવ્યા છીએ રાણ ગામ અને આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો અને સાપ કેવી રીતે છે એ કહો.
મારું નામ છે અડિયલ જયંતિભાઈ કાનાભાઈ, ગામ રાણ.
હમ.
હવે સાપ આ બાજુ સામેની સાઈડમાંથી ક્યાંકથી કચરામાંથી આવીને પેલી આ પગથિયા પાસે નીકળો તો મારા માએ કીધું કે અહીંયા સાપ જેવું છે, જરાક ઉઠો ને ચેક કરો ને કે જનાવર છે.
હા હા હા
તો ચેક કર્યું ને તો એને કાઢવાની કોશિશ કરી. પહેલાં માર્યું નહીં, જોયું કે શું છે, આ સાપ છે કે કોઈ બીજું હોય એવું છે.
હા. હમ. હા
તો બહાર કાઢ્યા તો નાગ દેવતા નીકળ્યા.
હા
નાગ દેવતા નીકળ્યા એટલે મારવાનું કેન્સલ કર્યું, સીધું તમારું ફટાફટ રેસ્ક્યુ માટે તમને કોન્ટેક કર્યો.
હા.
અને
અને અત્યારે કેવામાં છે, કેવામાં?
અત્યારે બસ એ આમાં બહાર નીકળો તો ને તો બહાર નીકળો પછી એને અમે પકડી રાખવા માટે કે તગડવા માટે ટ્રાય કરી હતી, પણ એ ભાગીને સીધા બાઇકમાં વયો ગયો અંદર.
હમ. તગડવા માટે કે ટ્રાય કરી? હમ. તો દોસ્તો, જે બાઇક દેખાય છે, બાઇકની અંદર હવે એ ઘૂસી ગયો છે. હવે આપણે આમાં કઈ જગ્યાએ છે એ આપણે ખબર નથી, પણ આપણે હવે ચેક કરીએ કે કઈ જગ્યાએ છે, કયો સાપ છે, શું છે એ આપણે કશું જ ખબર નથી. પણ તો વિડીયો સાથે બન્યા રહેજો. આપણે જોઈએ કે હવે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. ચાલો, આમ ક્યાંથી કઈ જગ્યાએ ગયો તો ક્યાંથી અંદર?
ત્યાંથી હે ને, આ ત્યાંથી આમ ચડ્યો.
એ સાયલેન્સ આ ટાયર આગળથી થઈને ટાયરના આ બાજુ બ્રેક રહીને ત્યાંથી ઉપર આવ્યો એટલે આ જે રહ્યું ને એમાં અંદર છે કે
અહીંથી આમ ગયો તો. હા,
પડિયાની ચાવી કે એવું લે, પડિયાની ચાવી
પડી રહી ને ચાવી આમાં ચાવી આવી
ચાવી લઈ જાઓ.
ચાવી ઉપર.
રહી. હા, ઈ જ લાગશે.
ચાલો દોસ્તો, તમને બતાવી દઈએ કે જો અહીંયા બેટરીનું બોક્સને આવે છે, બેટરી રાખવાનું ખાનું ત્યાં અંદર છે. ચાલો હવે દોસ્તો એને બહાર નીકાળીશું.
તમે હોય જાઓ.
એક જરીક બીજું બત્તી જેવું ને એવું લઈ લેજો ટોર્ચ.
એટલે બત્તી લઈ લ્યા તા, મારા ઠેલામાં છે ઝીણકી બત્તી. નકલ વડી બત્તી જોઈએ નરેન્દ્રભાઈ,
હા, તો મોટી બત્તી કઈ લઈ લેજો.
મોટી મોટી લઈ લ્યો, ચાર્જિંગ વાળી છે ને.
ખોલવી પડશે ભાઈ સીટ.
સીટ જરૂર એમને એમ ચેક કરી લેજો, એમને એમ નીકળી જાય ને તો સીટ કે ખોલવું નહીં.
હા હા,
આ બાજુ તો બોલ છે.
સીટ ખોલવી જાવ નરેન્દ્રભાઈ.
હા, સીટ ખોલવી પડશે એવું લાગે, સીટ ઉપર જાય છે.
પાનું તો આ બાજુ બોલ્ટ જ છે લગે.
છે અહીંયા જ છે આવ.
પાના ક્યાં પાના
હા, અહીંથી હવે કઈ બાજુ?
ધારો ધારો એ કાઢ લે, ઉભા પાના થઈ જાય. પાના થેલી લઈ લે. હા, એ તો નીકળી જાય.
યુટિલિટી બોક્સમાં હું ચાવી લઈને
યુટિલિટી બોક્સ ખોલ નાખો ને.
ઉભો રહો.
અહીંયા નહીં આવે.
હોન્ડામાં કરી ગયો ને એટલે મેં કીધું હવે ઉપાધિ નથી, આમ ભાગીને ક્યાંય જાહે નહીં.
એટલે એને સેફ રાખવા સારું થઈને જ અમે ટ્રાય કરી કે છીપરની નીચે ને નીચે રહીએ ને તો પકડવું, તમારે રેસ્ક્યુ કરવું થોડું જ બચી જાય.
હા, ગમે નહીં. હા, તો જાય નહીં.
કાં તો આમ ભાગ્યું ભાગ્યું ને આમાં જાહે ને તો બહુ અઘરું છે.
એ પછી હું આમ ત્યાં જાય ડૂચામાં તો પછી મળે નહીં.
પછી અમે હે ને લાકડીથી મેં દબાવી રાખી, સાઈડમાં કરી લે, તો એ ત્રાહું ત્રાહું ભાગી અને અહીં ચડી ગયું.
હા
હાલો, એ કામ થઈ ગયું.
એ તો આમ આવ્યું ને તો એ માથે શોર્ટ થતો આવ્યો ને, ફોન આમ ચડાવી સીધી આમ ડાયરેક્ટ.
હા. હમ
એવું છે, સીટી નીચે હોતું હોય આમ ઓબરા અહીંયા આમ ફૂલ મોટું ફાડીને આમ ઓબરા ખાઈને વળી પડી જાય.
નીંદર એને બહુ આવતી એ તો જોવાય ગયું.
હમ
નીંદર આખો ફૂલ ઓબરા ખાઈને વળી પડી જાય. વળી આમ હેઠું આમ લપીને બેસી જાય. વળી આમ ઓબરા ફૂલ ખાઈને વળી બેસી જાય.
હમ.
આમ કે ભૂઈ ફોન થાય કે ફૂલ.
હા, ફોનને ચડાવતો તો એવું લાગ્યું ને એટલે.
હા, ફોન તો ફૂલ ચડાવતો હતો.
હા
પાછો
મોટું બહુ ફાડતો હતો.
હા
મોટો બહુ ફાડતો હતો અને આમ પાછું એમ આમ આગળ જાય, અહીંયા ઓલા કાળા લીટા ને એવું બધું ડોકમાં પાછળ.
હા.
તમે તો જોવો એટલે તમને ખબર પડી.
હા, એ તો એને
તો હમણાં ખબર પડી જશે.
તમારે નરેન્દ્રભાઈ કેટલો ટાઈમ થયો છે આ કરવું?
એનો તો ઘણો ટાઈમ થયો અમે કરીએ એનો.
ઘણા વર્ષ થઈ ગયા. લાવો સીટને લાવો નરેન્દ્રભાઈ.
સીટમાં જ ના આવે.
સીટમાં ના આમાં ગળી ગયું નહીં.
અહીંયાથી વળી ક્યાંક વયો ગયો છે.
હે,
એ અહીંયાથી ક્યાંક વયો ગયો.
આ ટાંકીમાં એમાં ક્યાંય નહીં હોય ને ભાઈ?
એવું જ હશે.
જો નીકળો
તો દોસ્તો, તમે જુઓ કે નાનું અમથું પણ નાગનું બચ્ચું, સ્પેક્ટિકલ કોબરાનું બચ્ચું છે. દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ ને ઇંગ્લિશમાં આને સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે અને આનું સાયન્ટિસ્ટ નામ છે નાજા નાજા.
આમાં કંઈ કાઢવાનું
જુઓ,
એવું
નાનકડી બહેણી કે એવું લઈ લ્યો,
બસ પ્લાસ્ટિકની બહેણી જેવું ગયા હતા ખાય કા ગમે રીતે
ઝીણા ઝીણા હોલ ને એવું કર્યું ને.
એવું ના હાલે, એવું ના હાલે.
જો દોસ્તો, નાનું છે પણ નાગનું બચ્ચું છે. એના યુ આકાર છે પાછળ, એ સ્પેક્ટિકલનું નિશાન છે, એની ઓળખ છે. અને દોસ્તો, નાનકડો સાપ હોય કે મોટો હોય, જો કોબરા સાપ હોય તો ઝેર બધા સરખું જ હોય છે. નાનો હોય કે મોટો હોય એ ફરક નથી હોતો. કોબરા હોય તો એ ઝેરી સાપે જ હોય, પછી નાનકડું હોય કે મોટું હોય. જો અત્યારે એકદમ ડરી અને એ સામેવાળા વ્યક્તિને આ રીતે ફન ઉઠાવી ને ડરાવવાનું કરતો હોય છે. જો ની આ રીતે બ્લેક વસ્તુ પર વધારે નજર કરે છે, અટેક કરવાનું કરે છે, એનાથી ડરે છે. એટલે લગભગ દોસ્તો, કોબરા સાપ બાઇટ કરે એટલે કરડે પછી કલાક જેવો ટાઈમ આપે છે. જો તમે તાત્કાલિક હોસ્પિટલે પહોંચી જાઓ તો તમને કશું જ નથી થતું, કંઈ પણ ડર રાખ્યા વગર. અને જો ખોટી ચક્કરમાં કે પડી જાઓ બીજી ઝાડફૂંકની કે એવી ચક્કરમાં, તો પછી તમે તમારો જીવ પણ ગુમાવી શકો છો. જો તમને સાપ બાઇટ કરે ક્યારે બી અને તમે હોસ્પિટલે તાત્કાલિક પહોંચી જાઓ તો તમને કશું જ નથી થવાનું ને હાવ આરામથી વયું જવાનું, કોઈ પણ જાતનો ભય કે ડર રાખ્યા વગર. એટલે તમે આરામથી દવાખાને પહોંચી જશો, હોસ્પિટલે પહોંચી જશો.
જો તમે કોઈ પણ જાતનો ભય રાખીને કે તમે ના કરવાનું કરીને જાશો, એનો ટાઈમ છે એ ચૂકીને પછી જાશો તો તમે હોસ્પિટલે ના પહોંચી શકો. બાકીના ટાઈમ અનુસાર તમે હોસ્પિટલે પહોંચી જાઓ, કંઈ પણ ન કરવાનું કર્યા વગર, તો તમે આરામથી હોસ્પિટલે પહોંચી જાઓ છો. અને કોબરા સાપ એટલે આપણા ભારતની અંદર પ્રથમ નંબર ઉપર આવેલો છે ઝેરી સાપમાંથી.
હાલે હાલે એટલે
હા કે નરેન્દ્રભાઈ આમાં બધી બાજુ
હા,
બસ ઓક્સિજન મળે, બીજું કઈ નહીં.
હું તો આ માથે પગ આવ્યો, બે વાર વહી ગઈ, આવી ગઈ, તો પછી ખબર પડી મારી.
ફૂફારા દો મારે,
લો ઢાંકણું આપી દો.
ફૂફારા દો મારે. ઢાંકણું આનું હેવી છે ને,
ઉપાડતમાં હાલે ને, નાનું છે પણ નાગનું બચ્ચું છે.
પણ માથે જ હું આવી હાલી બે વાર આવરા હોરે
ઓરિજિનલ હે ને, ઓરિજિનલ.
ઓરિજિનલ છે નરેન્દ્રભાઈ.
હા, જો દોસ્તો, અને સ્પેક્ટિકલનું યુ આકાર ત્રિશુલ જેવું નિશાન પણ છે.
પૈસા માર્યું નહીં.
જો એને પાછળ
ભાગે નહીં વળી.
હવે ના ભાગે, આના હાથમાં આવી જાય તો ક્યાંથી ભાગી જ ના જાય. એને અંદર જ આવું નથી હું ભાઈ.
બહાર અહીંયા ફરવું છે એને, બહાર ફરવું છે, એ જવું નથી મારે.
હા,
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે આ ભાઈને પૂછીએ કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું એમ. તો ભાઈ, અમારા કામ વિશે શું કહેશો, તમને કેવું લાગ્યું એમ?
નહીં, ધન્યવાદ, તમારો આભાર ખૂબ ખૂબ.
ના ના, બહુ
આ રેસ્ક્યુ તમે સારામાં સારું રેસ્ક્યુ કરો, જીવને બચાવી.
સારું જ કહેવાય ને એમ. એક માયા જીવ એક માયરા કેલા માયરા, એનાથી આ સારું એમ કે એક જગ્યાએ સલામત જગ્યાએ તમે રેસ્ક્યુ કરી દો એમ.
હા, અહીંથી રેસ્ક્યુ કરીને અમે જંગલ વિસ્તારમાં રિલીઝ સહી સલામત કરી દઈએ.
હા, રેસ્ક્યુ કરી દો એટલે. હા, જંગલ વિસ્તારમાં રીલ. હા,
એક તો માણસનો ભય હોય કોઈ જાતનો.
માણસનો ભય હતો એ નીકળી ગયો બધો.
હા
આજુબાજુના પાડોશીમાં જાય તો એને પણ ભય લાગે ને, એ બધો નીકળી ગયો.
હા.
કોઈને બીક નમરે હવે કે ભાઈ આ વળી શું થાહે.
હા હા
હવે કોઈ જાતની ચિંતા નમરે આજુબાજુના પાડોશીને કે આ પાછું રાતના સુતા હોય તો ટેન્શન નહીં કે ઘરમાં કરી જાય.
હા, નહીંતર વળી બીક રહે કે અહીંથી નીકળીને ક્યાંય ગયું હોય તો આપણે એ બીક લાગે કે વળી પાછું આવે કરે તો ક્યાં ગયું હશે, શું હશે.
હા હા હા, ક્યાં ગયા એ બીક રહે, ટેન્શન રહે.
જ્યાં સુધી આવી રીતે રેસ્ક્યુ ના થઈ જાય ત્યાં સુધી આપણે ભય રહીએ એમ કે હજી
ત્યાં સુધી ભય રહીએ. હવે ભય
એટલામાં જ અમે બાઇકમાં ગયો ને એટલે બાઇકમાં થોડો થોડો અવાજ કરતા રહ્યા અને કન્ટિન્યુ, એટલે અમારે મારી ક્યાંય ભાગીને જાય નહીં કે જ્યાં સુધી તમે આવી જાઓ ત્યાં સુધી અમે ત્યાં ઊભા રહીએ.
આજુબાજુ ક્યાંક હશે તો વળી આવી જાય. હા. હા
એટલે તમે અહીંયા આજુબાજુ ઊભા હતા કે બાઇકની અંદર ભલે ગયો, ત્યાંથી કાઢવો નથી, ત્યાંથી રેસ્ક્યુ કરવો ખોરો પડીએ, પછી ભાગી જાય ને આડાવડો ડૂચામાં તો પછી બહુ અઘરો.
હા હા, બરોબર. તો આ ના હાથ આવે.
આ બહુ ડેન્જર છે એમ આમ જોઈએ તો.
ડેન્જર એટલે કોબરા છે ને, કોબરા તમને ખબર જ હશે કે આપણા ભારતમાં પહેલા નંબર ઉપર
પહેલા નંબરનો સાપ
પહેલા નંબર ઝેરી સાપમાં.
છે ઝેરી સાપમાંથી.
માથે.
ત્રિશુલ, હા, કોબરા.
અને આ યુ આકાર છે એનું સ્પેક્ટિકલનું નિશાન છે કે કોબરા સાપ છે એ જ એક ફન ઉઠાવી શકે, બીજું કે સાપ છે એ ફન નથી ઉઠાવતો.
હમ હમ. હા હા. હા હા.
ને કોબરા એટલે આપણે ઝેરી સાપ છે એમ, એ સાપ ફન ઉઠાવે એટલે સમજી લેવાનું કે કોબરા છે, અને કોબરા એટલે ઝેરી જ હોય.
હા હા. હમ હમ. એટલે આ ઓમ છે નાનો પણ બહુ ડેન્જરસ છે એમ.
નાનું છે પણ હે નાગનું બચ્ચું.
હા.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું ને ત્યાર સુધી અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે રાણ ગામથી એક બાઇકની અંદરથી બેબી કોબરાનું રેસ્ક્યુ કરેલ છે. એને જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈએ. જો એકદમ ફૂર્તીલું છે, એકદમ ડેન્જર અને ખતરનાક, નાનું અમથું પણ નાગનું બચ્ચું છે. જુઓ. તો દોસ્તો, સહી અને સલામત પર્યાવરણમાં આઝાદ છે. અને જો તમને મારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.